Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ મોટી ભોયણ-ખાત્રજ રોડ પર ચોવીસ કલાકમાં બે અકસ્માત. કલોલ તાલુકામાં અકસ્માતોની વધતી ઘટનાઓ લોકોમાં ભય અને ચિંતા ફેલાવી રહી છે. મોટી ભોયણ ખાત્રજ માર્ગ પર ચોવીસ કલાકમાં બે ગંભીર અકસ્માતો સર્જાતા વાહન ચાલકોમાં રોષ વ્યાપ્યો છે. આજે ફરી એકવાર ટ્રક અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં બાઇકનું ભારે નુકસાન થયું છે. જો કે બાઇક ચાલકનો ચમત્કારી બચાવ થતાં સ્થાનિકોમાં રાહત જોવા મળી છે. અકસ્માત એટલો ગંભીર હતો કે થોડા જ મિનિટોમાં લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી. આ માર્ગ પર હાલ રોડનું સમારકામ ચાલી રહ્યું છે, પરંતુ સ્થળ પર ડાયવર્ઝન, ચેતવણી બોર્ડ, રિફ્લેક્ટર અને ટ્રાફિક નિયંત્રણ જેવી વ્યવસ્થાઓના અભાવે અકસ્માતોની સંભાવના વધી રહી છે. ખાસ કરી રાત્રિના સમયે અડધો રોડ ખોદાઈ હેઠળ હોવાથી ખૂબ મોટું જોખમ ઊભું થાય છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે વાહન ચાલકોને કોઈ માર્ગદર્શન ન મળતા ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માતની પરિસ્થિતિ વારંવાર ઊભી થાય છે. મોટી ભોયણ ખાત્રજ માર્ગ પર ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વિકરાળ બની રહી છે અને ઓફિસ કલાકોમાં લાંબી કતારો લાગી જાય છે. Laksh News, Sanjay Nayak.